જય શ્રી કૃષ્ણ મિત્રો, shradh પક્ષ ચાલે છે, જેમાં pitru મોક્ષાર્થે ગરુડ પુરાણ સાંભળવાનું મહત્વ છે. shradh પક્ષમાં જે શ્રદ્ધાથી ગરુડ પુરાણ સાંભળે તેના પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ગરુડ પુરાણ સાંભળનારના પાપનો નાશ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે, મન પવિત્ર થાય છે. તો આ વિડીયોમાં સાંભળીએ ગરુડ પુરાણ અધ્યાય ચારથી સાત, જેને શ્રદ્ધાથી સાંભળજો. બોલો ભગવાન શ્રી હરિની જય.
બોલો ભગવાન શ્રી હરિની જય.
ગરુડજી ભગવાનને પૂછે છે કે હે પ્રભુ, એવા કયા પાપોથી આ મહામાર્ગમાં જીવ જાય છે અને એવા કયા પાપોથી આ જીવ વૈતરણીમાં પડે છે, કયા પાપોથી જીવ નરકમાં જાય છે, આ બધું મને વિસ્તારથી જણાવો. ત્યારે ભગવાન કહે છે કે જે જીવ અશુભ કર્મો કરે છે તે એક નરકમાં જાય, બીજા નરકમાં જાય અને એક દુઃખમાંથી બીજા દુઃખમાં પડે છે. જે ધર્માત્મા છે તે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર દ્વારથી યમપુરીમાં જાય છે. પાપી જીવ તો ફક્ત દક્ષિણ દ્વારથી યમપુરીમાં દાખલ થાય છે. આ માર્ગમાં મહાદુઃખ આપનાર વૈતરણી નદી આવેલી છે. જેણે જેણે ખોટા કાર્યો કર્યા છે તે બધા અહીં વૈતરણી નદીમાં આવે છે. અહીં યમદૂતો તેને વૈતરણીમાં નાખે છે. બધા નરકોમાં એકવીસ નરકો મુખ્ય છે. તેમાં બધાથી અધિક પીડા આપનાર વૈતરણી નદી છે. આ અશુભ કર્મોમાં શુભ કામમાં વિઘ્ન નાખનારા, પોતાને મહાન માનનારા, અભિમાનમાં અંધ થયેલા, નાસ્તિકો, વ્યભિચારી, વિશ્વાસઘાતી તેમજ યાત્રાળુઓને લૂંટનાર, આગ લગાડનાર, બાળકનો વધ કરનાર, ગુરુ, દેવતા, સ્ત્રી, બાળકના દ્રવ્યને હરનાર, ઈર્ષ્યા કરનારો, સત્સંગથી દૂર રહેનાર, શાસ્ત્રોને દોષ દેનાર, ખરાબ વાણી બોલનાર, શાસ્ત્ર પુરાણને સાંભળનાર અને ધર્મહીન પાપી આ યમ માર્ગમાં જાય છે. આ ઉપરાંત માતા, પિતા, ગુરુ, આચાર્ય, પૂજનીયોનું અપમાન કરનાર તેમજ પતિવ્રતા સ્ત્રીનો ત્યાગ કરનાર, બ્રાહ્મણોને જે દાન આપતો નથી, યજ્ઞમાં વિઘ્ન નાખે છે, કથામાં વિઘ્ન નાખે છે, દાન દેનારને રોકે છે, પશુઓને મારે છે, બ્રાહ્મણોને તેના કર્મ કરવા નથી દેતો, માંસ મદિરા પીનારો, સ્ત્રીઓ સાથે છળ કરનાર, જૂઠી સાક્ષી આપનાર, ચોરી કરનારો, બાગ બગીચા વૃક્ષોને નાશ કરનારો, બીજાને દુઃખ આપનાર, જાહેર સ્થળોનો નાશ કરનાર, અનાથ ઉપર દયા ન રાખનાર, ધાર્મિક નિયમોને ન માનનાર, મિત્રદોહ કરનાર, તીર્થયાત્રા ન કરનાર આદિ અશુભ અને અનિષ્ટકારક કર્મો કરનારને વૈતરણીમાં નાખવામાં આવે છે. હે ગરુડ, શાસ્ત્રમાં પાપી જીવો માટે અનેક શિક્ષાઓ બતાવવામાં આવી છે, તેથી તે બધાનું વર્ણન કરવું ઉચિત નથી.
પાપી જીવ મહાપ્રલય થતાં સુધી નરકમાં દુઃખ અને યાતના ભોગવ્યા કરે છે. આ નરકમાંથી જ્યારે તે મુક્ત થાય છે ત્યારે તે પ્રથમ ચાંડાલ યોનિમાં આવે છે. તેમાં તે અનેક પીડાઓ ભોગવે છે. અને ગરુડજી કહે છે કે હે કેશવ, જે જે પાપોને કારણે જે જે ચિહ્ન થાય છે અને જે જે યોનિમાં જીવ જાય છે તેનું ચિહ્ન શું છે તે મને જણાવો. ત્યારે ભગવાન કહે છે કે નરકથી પાછા ફરેલ પાપી જે પાપોથી જે જે યોનિમાં જાય છે અને જે પાપથી તેમને જે ચિહ્ન રહે છે તે કહું છું તે સાંભળો. બ્રાહ્મણને મારવાવાળો ક્ષયરોગી બને છે. ગાયને મારવાવાળો કુબડો અને મૂર્ખ બને છે. કન્યાને મારનાર કોઢિયો બને છે. આ ત્રણે ચાંડાલ યોનિમાં જન્મ લે છે. સ્ત્રીને મારનારો, ગર્ભને નષ્ટ કરનારો પુલિંદ નામની મલેચ્છ જાતિમાં રોગી થઈને જન્મે છે. તેમજ હે ગરુડ, પરસ્ત્રી સાથે મૈથુન કરનારો નપુંસક બને છે. ગુરુપત્ની સાથે ગમન કરનાર ચર્મ રોગી થાય છે. માંસભક્ષી કોઢિયો અને રક્તાંધ બને છે. શરાબ પીનારો કાળા દાંતવાળો, બ્રાહ્મણ માંસાદિનું ભક્ષણ કરનારો જલંધરનો રોગી થાય છે. તેમજ હે ગરુડ, જે વ્યક્તિ એકલો એકલો મિષ્ટાન ખાય છે તે વિસ્ફોટક રોગી બને છે. તેમજ શ્રાદ્ધમાં જે બીજાને એઠું ખવડાવે છે તે કરોળિયાવાળો બને છે. ગુરુનું અપમાન કરનાર વાયુ રોગી બને છે. વેદશાસ્ત્રોનું અપમાન કરનાર પાંડુરોગી અને ખોટી સાક્ષી પૂરનારો બોબડો બને છે. જમવાનું પીરસવામાં લુચ્ચાઈ કરનારો કાણો તીરછો થાય છે. લગ્ન તથા વિવાહ તોડનારો એક હોઠવાળો બને છે. પુસ્તકોની ચોરી કરનારો જન્માંધ બને છે. બ્રાહ્મણને લાત મારનાર ઠૂઠો, લંગડો અને બેરો બને છે. બીજાને ઝેર આપનાર ગાંડો અને બીજાનું ઝવેરાત ચોરનાર નિમ્ન જાતિમાં જન્મે છે. ધાતુ ચોરનારો નિર્ધન બને છે. રાંધેલું ચોરનારો ઉંદર બને છે. દાણચોરી કરનારો તીડ બને છે. જળની ચોરી કરનારો બપૈયો બને છે. શેરનો ચોર વીંછી બને છે. લીલોતરી શાકભાજી ચોરનારો મોર બને છે. કસ્તુરી ચોરનારો છછુંદર બને છે અને મધની ચોરી કરનારો વગડાની માખી બને છે. મીઠું ચોરનારો કીડી બને છે. ફળ ચોરનારો વાંદરો બને છે. ચામડાના જોડા ચોરનારો ઘારી અને કપાસ ચોરનારો ઘેટું થાય છે. હિંસા કરનારો અને તીર્થયાત્રીઓને લૂંટનારો કસાઈને ત્યાં ઘેટા બકરા બને છે. ઝેર ખાઈને આત્મહત્યા કરનારો સાપ બને છે. તેમજ ખૂબ જ અભિમાનમાં રહેનારો જંગલમાં હાથી બને છે.
વૈશ્વદેવ ન કર્યા છતાં ગમે ત્યાં જમનારો બ્રાહ્મણ ઉજ્જડ વનમાં વાઘની યોનિમાં જન્મે છે. જે બ્રાહ્મણ સંધ્યાને ગાયત્રીનો જપ નથી કરતો, જેનું મન મલિન છે છતાં સારો દેખાવા પ્રયત્ન કરે છે તે બગલો બને છે. જે શૂદ્રોનો યજ્ઞ કરે છે તે ભૂંડ બને છે. તેમજ દક્ષિણાના લોભથી બ્રાહ્મણ યજમાન પાસે પરાણે પૂજનાદિ કરાવે છે તે બ્રાહ્મણ ગધેડો બને છે. ભોજન કરતી વખતે મંત્રોચ્ચારણ ન કરે તો તે કાગડો બને છે. ઈચ્છા ધરાવનાર બ્રાહ્મણને ન ભણાવે તો તે બળદ બને છે. ગુરુનો તિરસ્કારને વાદ કરનાર બ્રાહ્મણ બ્રહ્મ રાક્ષસ થાય છે. તેમજ હે ગરુડ, જે વ્યક્તિ કથાશાસ્ત્ર સાંભળ્યા પછી દાન નથી કરતો તે શિયાળ અને મન વગર આપે તો તે અજગર થાય છે. મિત્રનો દ્રોહી કરનારો પર્વત પરની ગરધણ અને વ્યાપારમાં ઠગનારને ઘુવડ બને છે. ચાર વર્ણ તથા બ્રહ્મચર્યાદિની નિંદા કરનારો હોલો કે કબૂતર બને છે. દ્વેષથી સ્ત્રીનો ત્યાગ કરનાર ચકોર પક્ષી થાય છે. મા બાપ, ગુરુ, બહેન, ભાઈ આદિનો દોષ કરનાર તેમને ત્યાં જન્મ લઈ ત્યાં જ નાશ પામે છે. સાસુ સસરાનો દ્વેષ કરનાર, ગાળો આપીને ઝઘડો કરનાર જળ થાય છે. પતિનો ત્યાગ કરી પરપુરુષનું કહ્યું માને તે ગરોળી કે આંધળી ચાકરણ બને છે. પોતાના કુળનો નાશ કરનારો અને સગોત્રી સાથે જોડાનાર ઝરખ બનીને રીંછની યોનિમાં જાય છે. ગુરુ પત્ની સાથે વિષાંબ કાચબો બને છે. રાણી સાથે ગમન કરનાર ઊંટ અને મિત્ર પત્ની સાથે ગમન કરનાર ગધેડો બને છે. તેમજ શૂદ્ર સાથે સંબંધ બાંધનાર ઉચ્ચ યોનિવાળો બળદ થાય છે. તેમજ અતિ વિષયી ઘોડો થાય છે. અગિયારમાના નિમિત્તનું જમનારો બ્રાહ્મણ તપોધન અથવા કાયટિયામાં ખપે છે, તે કુકડો બને છે. જે બ્રાહ્મણ દ્રવ્ય લઈ દેવોની પૂજા કરે છે તે તપોધન બને છે. તે શ્રાદ્ધ અને યજ્ઞ આદિ ક્રિયાઓ કરાવવાનો અધિકારી રહેતો નથી. તે સાતે કુળનો નાશ કરે છે. હે ગરુડ, લોખંડ અને પથ્થરનું ચૂર્ણ અને વિષને મનુષ્ય પચાવી શકે છે, પરંતુ બ્રાહ્મણનું દ્રવ્ય ઝેરવી શકવાનો સંભવ નથી. બ્રાહ્મણના દ્રવ્યને ભોગવનાર હરનારના અન્ન આદિથી પુષ્ટ થયેલા તેના હાથી ઘોડાનો યુદ્ધમાં નાશ થાય છે. જે વેદ અને શાસ્ત્રમાં કુશળ છે તેવા બ્રાહ્મણને પડતો મૂકી બીજાને દાન આપનારો અનેકવાર નરક ભોગવે છે. તે જન્માંધ, દરિદ્ર અને યાચક બને છે. પોતે કે બીજાએ આપેલી બ્રાહ્મણની જમીન જો તે લઈ લે તો તે સાઠ હજાર વર્ષ સુધી વિષ્ટાનો કીડો બને છે. જે પોતે આપેલ પદાર્થ સ્વયં આંચકી લે છે તે પાપી પ્રલયકાળ સુધી નરકમાં વાસ કરે છે. ભૂમિ અને જીવિકા બ્રાહ્મણને આપનાર લાખ ગાયનું પાલન કર્યાનું ફળ ભોગવે છે. હે ગરુડ, આ પ્રમાણેની યોનિઓ અને તે રીતના ચિહ્નો જે જીવને પ્રાપ્ત થાય છે તે સર્વે નિજ કર્મોપાર્જિત છે. આવા પાપ કરનાર યમલોકમાં જઈ નરક યાતના ભોગવી બાકીના પાપ અન્ય યોનિમાં જન્મ લઈને ભોગવે છે. ત્યાર પછી હજારો જન્મમાં પશુ પક્ષી આદિ તિર્યક યોનિમાં ભારવાહક પશુઓ એટલે કે ઊંટ, બળદ, ગધેડો આદિમાં જન્મ લે છે. તેની પછી વરસાદ, ઠંડી અને ગરમીમાં પડનાર દુઃખો ભોગવ્યા પછી પાપ પુણ્યનું પલ્લું સમાન થતાં તેને પુણ્ય જન્મ મળે છે. અહીં તે માતાના ઉદરમાં કષ્ટ ભોગવે છે. હે ગરુડ, પોતે કરેલ શુભ અશુભ ફળને ભોગવવા પડે છે. કરોડો કલ્પો વીતવા છતાં માનવને પોતાના કર્મો ભોગવ્યા વગર નાશ થતો નથી. પછી ગરુડ પૂછે છે કે હે પ્રભુ, નરકથી આવનાર પ્રાણી માતાના ગર્ભથી કેવી રીતે ઉત્પન્ન થાય છે તેમજ તે ત્યાં કેવા કેવા દુઃખ ભોગવે છે તે જણાવો. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે હે ગરુડ, સ્ત્રી પુરુષના સમાગમ દ્વારા વીર્ય અને રજ ગર્ભમાં દાખલ થતા તેના વડે પ્રાણી ઉત્પન્ન થાય છે તે વિશે તમને જણાવું છું. ઋતુની મધ્યમાં પાપીઓનો દેહ ઉત્પન્ન થાય છે. સ્ત્રીઓના રજોકાળના પ્રારંભના ત્રણ દિવસ માટે ઇન્દ્રનું બ્રહ્મ હત્યાનું પાપ રહે છે. આ ત્રણ દિવસોમાં પાપીઓની ઉત્પત્તિ થાય છે. ઋતુકાળના પ્રથમ દિવસે સ્ત્રી ચાંડાળી, બીજા દિવસે બ્રહ્મહત્યારી અને ત્રીજા દિવસે ધોબણ જાણવી. આ સ્ત્રી જ નરકથી આવેલ પાપીઓની માતા છે. પ્રથમ બે દિવસ ઋતુકાળમાં આવેલ સ્ત્રી સ્પર્શવા યોગ્ય હોતી નથી. જીવ પ્રારબ્ધ અનુસાર કર્મવશ દેહ પ્રાપ્તિ માટે વીર્યકણનો આશ્રિત થઈ સ્ત્રીના ઉદરમાં પ્રવેશવા પામે છે. એક રાત્રિ બાદ સ્ત્રીના રક્તમાં તે વીર્ય બની જાય છે. પાંચ રાત્રિ પછી તે વર્તુળ બને છે. દસ રાત્રિ પછી તે કઠણ બોર જેવો આકાર પામે છે. ત્યાર પછી તેની દેહાકૃતિ બનવાની શરૂઆત થાય છે. પહેલા માસમાં ગર્ભને મસ્તક, બીજા મહિનામાં હાથ, ત્રીજા મહિનામાં નખ, વાળ, ચામડી, લિંગ બને છે. ચોથા માસમાં સાતે ધાતુઓની ઉત્પત્તિ થવા પામે છે. પાંચમા માસમાં ક્ષુધા તૃષા લાગે છે. છઠ્ઠા માસમાં ઓરથી તે વીંટાય છે અને શ્વાસ લેવાનું ચાલુ કરી સ્ત્રીની જમણી કુખમાં હલનચલન ચાલુ કરી દે છે. આઠમા માસમાં ખાધેલી પીધેલી વસ્તુઓથી તેની ધાતુઓ પુષ્ટ બને છે. પ્રાણી સ્ત્રીના ઉદરમાં વિષ્ટાના સ્થાને રહે છે.
ત્યાં વિષ્ટાના જીવો તેને ડસે છે. આથી જીવ દુઃખી થવા પામે છે. માતાએ ખાધેલા ખારા, ખાટા, તીખા પદાર્થોના રસ ગર્ભને સ્પર્શતા તેને વેદના થાય છે. ગર્ભાશયના આંતરડાથી વીંટાયેલ હોવા છતાં માથું નીચું રાખી બરડો નમાવી માતાની જમણી કુખમાં રહે છે. તે વખતે ગર્ભથી પોતાનું અંગ ફેરવાતું નથી, ત્યાં તે પરવશપણે પડ્યું રહે છે. અહીં તેને સો જન્મોનું સ્મરણ થવાથી નિઃશ્વાસ નાખતા નાખતા તે જીવ પ્રભુને યાદ કરે છે કે હે પ્રભુ, આપ લક્ષ્મીના નાથ અને જગતના આધાર છો. આ બધા પાપોનો નાશ કરો છો, શરણાગત દીનોની રક્ષા કરો છો. તમે ઘટ ઘટમાં વ્યાપેલા છો. હું તમારી શરણમાં આવ્યો છું. હે પ્રભુ, અહીંથી છૂટ્યા પછી માત્ર આપનું જ સ્મરણ કરીશ અને મોક્ષ પ્રાપ્તિ માટે પ્રયત્ન કરીશ. હું અહીં મળમૂત્રના કૂવામાં બળી રહ્યો છું, આમાંથી મને ઉગારો. ભગવાન શ્રી હરિ કહે છે કે હે ગરુડ, આ રીતે દસ માસ સુધી જીવ ગર્ભમાં ભગવાનને સ્તુતિ કરતો રહે છે. દસ માસ પૂરા થતાં પ્રસૂતિકાળના વાયુનો સ્પર્શ થતાં અતિ કષ્ટ સાથે જીવ યોનિ દ્વારા બહાર આવે છે. બહાર આવ્યા પછી તે ગર્ભમાં થયેલું જ્ઞાન ભૂલી જાય છે. ગર્ભ, રોગ, સ્મશાન પુરાણ સાંભળતા જેવી બુદ્ધિ સ્થિર થાય છે તેવી બુદ્ધિ સ્થિર બને તો સંસારરૂપી બંધનથી તે છુટકારો મેળવી શકે છે. પણ માયામાં ફસાયેલ જીવ કોઈને પણ કંઈ કહ્યા વિના બાલ્યાવસ્થાનું દુઃખ ભોગવે છે. તરુણાવસ્થામાં ધનની તેમજ વિષય ભોગની ઈચ્છામાં તે પ્રભુને ભૂલી જાય છે. વળી તેણે જે જે આશાઓ સેવી હોય છે તે પૂરી થતી નથી, તેથી તે ક્રોધ કરતો શોક કરવા લાગી જાય છે. હે ગરુડ, આ અતિ દુર્લભ માનવદેહ તેણે પ્રાપ્ત કર્યા છતાં તે તેની કિંમત સમજતો નથી. તેના હાથમાં અમૃતનો કટોરો આવેલ છે, તે સાચવી શકતો નથી. સમય પસાર થયે તે વૃદ્ધાવસ્થામાં આવે છે, ત્યારે અનેક પ્રકારના દુઃખો તેને સહન કરવા પડે છે. છેવટે તે મૃત્યુ પામી દુઃખદાયી નરકમાં જાય છે. આ રીતે જીવ તેનું આવાગમન કરતો રહે છે. પણ આ પાપી માયાથી મોહિત થયેલા હોવાથી વિષયો પ્રત્યે તેને વૈરાગ્ય પેદા થતો નથી. હે ગરુડ, મેં તમને અંત્યેષ્ટિ આદિ અંતકાળના સંસ્કારથી રહિત પાપીઓની ગતિ સંભળાવી. હવે તમે શું સાંભળવા ઈચ્છો છો? આ પ્રકારનું વર્ણન સાંભળી ગરુડ પીપળાના પત્તાની જેમ કાંપવા લાગ્યા અને તેમણે મનુષ્યના ઉપકારના હેતુથી ભગવાનને પૂછ્યું કે હે પ્રભુ, મનુષ્ય જાણે અજાણીએ પાપો કરીને યમ યાતના ભોગવે નહીં, તેનો જે ઉપાય હોય તે કહો. સંસારરૂપી સમુદ્રમાં ડૂબવાવાળાનો ઉદ્ધાર થાય અને તે સદગતિ પ્રાપ્ત કરી શકે. ત્યારે ભગવાન કહે છે કે હે ગરુડ, તે લોકોના હિત માટે જે પ્રશ્ન કર્યો છે તેનો જવાબ સાંભળો. પહેલાં મેં પુત્રહીન પાપીઓની દુર્ગતિ વિશે જણાવ્યું. હવે પુત્રવાન તેમજ ધાર્મિક પુરુષ કદીએ નરકમાં જતો નથી. તેમજ હે ગરુડ, જો કોઈને પૂર્વજન્મના પાપે યથેચ્છ પુત્ર ન થાય તો તેણે હરિવંશ સાંભળવો જોઈએ. તેણે સપ્તશતીના પાઠ કરવા, શુદ્ધ હૃદયથી શિવજીનું આરાધન કરવું, એટલે અવશ્ય તેને બુદ્ધિમાન પુત્ર પ્રાપ્તિ થાય છે અને તે પુત્ર પોતાના પિતાનો નરકમાંથી ઉદ્ધાર કરે છે. એટલે કે નરકમાંથી પિતાનો જે ઉદ્ધાર કરે તે પુત્ર કહેવાય છે. આમ બ્રહ્મદેવે જણાવેલ છે, જે કુળમાં એક જ ધર્મિષ્ઠ પુત્ર હોય તો તે આખાએ કુળનો ઉદ્ધાર કરે છે. વેદમાં પણ જણાવ્યું છે કે પુત્રના મુખને જોવાથી પિતા પુત્ર ઋણમાંથી મુક્ત થાય છે. તે આલોક, દેવલોક, પિતૃલોકના કરજમાંથી મુક્ત થાય છે તેમજ સપરિવાર ઉત્તમ સ્થાનને પામે છે. પોતાની જ્ઞાતિની સ્ત્રી સાથે લગ્ન થયેથી જે પુત્ર થાય તે તેના પિતૃઓને ઉત્તમ ગતિમાં લઈ જાય છે, જ્યારે ઔરસ પુત્ર તેના પિતૃઓને નરકમાં લઈ જાય છે. આથી ઉત્તમ ગતિમાં લઈ જનાર પુત્ર હોવો જરૂરી છે. તે શ્રાદ્ધ આદિ કર્મ કરે, દાન પુણ્ય કરે, તેથી મા બાપ સ્વર્ગ પામે છે. જો મરનાર પાછળ બીજા કોઈ શ્રાદ્ધાદિ કર્મ કરે તો પિશાચ પણ સ્વર્ગે જાય છે. આ બાબતમાં ભૂતકાળનો એક પ્રસંગ કહું છું. હે ગરુડજી, તેને સાંભળો. ભૂતકાળમાં મહોદયપુરમાં બબ્રુવાહન નામનો રાજવી થઈ ગયો. તે ધર્મિષ્ઠ, ઉદાર, પ્રજાપાલક અને એક પત્ની વ્રતધારી હતો. તે એક દિવસ શિકાર અર્થે વનમાં ગયો. ત્યાં તેની નજરે એક મૃગ દેખાયો અને બબ્રુવાહને તેની તરફ તીર છોડ્યું. આ તીર મૃગને વાગ્યું, છતાં તે ત્યાંથી ભાગી નીકળ્યો. રાજવી તે મૃગને શોધવા આગળ વધ્યો. તે ઘણું ચાલ્યો. આથી તેને પુષ્કળ ભૂખ તરસ લાગી. તેની નજરે એક તળાવ પડ્યું. તે ત્યાં જઈ પાણી પી નજીકના વડલાના છાયામાં આરામ કરવા બેઠો. ત્યાં તેણે ભયંકર માંસ વિનાના પ્રેતો જોયા. પ્રેતોને જોઈ તે આશ્ચર્ય પામ્યો. તે પ્રેતોમાંનો એક પ્રેત રાજાની નજીક આવીને બોલ્યો કે આપના દર્શનથી મારું પ્રેતપણું દૂર થઈ મોક્ષ પ્રાપ્ત થશે. પ્રેતના આ શબ્દો સાંભળી રાજવીએ પૂછ્યું કે હે પ્રેતાત્મા, તમે આ ગતિ શાથી પામ્યા છો અને શું કરવાથી તમે આ ગતિમાંથી મુક્તિ પામી શકો તે મને જણાવો, સાથે તમારી કથા પણ જણાવો. ત્યારે પિશાચે કહ્યું કે હું વૈદેશ નગરીનો વૈશ્ય છું. મારું નામ સુદેવ છે. હું ધાર્મિક હતો, દાન પુણ્ય કરતો હતો, છતાં મારે પુત્ર અને ભાઈ ન હોવાથી, મારા મરણ પછી શ્રાદ્ધ આદિ ક્રિયાઓ કરનાર કોઈ ન હોવાથી હું આ પિશાચપણાને પામ્યો છું. મૃત્યુ પામનાર પાછળ સોળ માસિયાવાળું શ્રાદ્ધ કરવામાં ન આવે તો બીજા શ્રાદ્ધો નકામા જાય છે. આથી હે રાજવી, મારી પાછળ ઉર્ધ્વ દેહાદિક કર્મ કરીને મારો ઉદ્ધાર કરો. આ માટે હું તમને રત્નાદિ આપવા તૈયાર છું. અમારી આ યોનિમાં અમને શાંતિ મળતી નથી. આથી પ્રથમ નારાયણ બલિ કરીને પછી બીજા કર્મ કરજો. પછી પિશાચે આગળ બોલતા જણાવ્યું કે આ અમારું પિશાચપણું વિષ્ણુ પૂજાથી પણ નાશ પામે છે. આ પૂજા પ્રમાણિકપણે મેળવેલ અને ચાર રતી સોનાની લક્ષ્મીનારાયણની મૂર્તિ બનાવી એ મૂર્તિને અનેક પ્રકારના સુગંધિત જળથી સ્નાન કરાવી પીળા વસ્ત્રો તેમજ આભૂષણો પહેરાવી તેની સ્થાપના કરીને પૂજા કરવી. એ મૂર્તિની પૂર્વે શ્રીધર, દક્ષિણે મધુસૂદન, પશ્ચિમે વામન અને ઉત્તરે ગદાધર વચ્ચે પિતામહ અને મહેશ્વરની સ્થાપના કરી ગંધ પુષ્પ આદિથી પૂજા કરવી. પછી પ્રદક્ષિણા કરી અગ્નિમાં હોમ કરી સર્વ દેવોને તૃપ્તમાન કરવા, ઘી દૂધ દહીંવાળા પદાર્થો વડે આહુતિ આપી વિશ્વદેવનું તર્પણ કરવું. ત્યારબાદ શુદ્ધ હૃદયથી સ્નાન કરી નારાયણ આગળ ઉર્ધ્વ દેહાદિ ક્રિયા કરવી. શ્રાદ્ધો તથા વૃત્સર્ગ કરી વાસણોનું દાન કરી ત્રયોદશ દાન અને શય્યા દાન આપી ઉદક કુંભ દાન કરવો. પિશાચની વાત સાંભળી રાજાએ પૂછ્યું કે હે પિશાચ, કુંભનું દાન કેવી રીતે કરવું તે જણાવો. આથી પિશાચ બોલ્યા કે હે રાજન, ઉદક કુંભના દાનથી અશુભ અને દુર્ગતિનો નાશ થાય છે. એક સોનાના કળશમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ લોકપાલોનું મંત્રથી આહવાન કરવું. એ કળશને ઘી દૂધથી ભરી ભગવાનની પ્રાર્થના કરી તે કળશ બ્રાહ્મણને દાનમાં આપવો. આથી આ દાન વડે મારું પિશાચપણું દૂર થાય છે. આમ પિશાચ અને રાજવી વચ્ચે વાતચીત ચાલી રહી છે ત્યારે રાજવીની સેના ત્યાં આવતી જોઈ પિશાચ રાજાને રત્નો આપી નમસ્કાર કરી અદૃશ્ય થઈ ગયા. રાજા પોતાની સેના સાથે નગરમાં આવી પહોંચ્યા. તેણે પિશાચના જણાવ્યા મુજબ ઉર્ધ્વ દેહાદિ કર્મ કર્યું. આથી પિશાચની મુક્તિ થઈ. આમ રસ્તે જનાર પણ મરનારનું જો શ્રાદ્ધ કરે તો મરનારની મુક્તિ થાય છે. હે ગરુડ, આ પ્રકારે બીજાના હાથથી થયેલ શ્રાદ્ધથી સદગતિ મળે તો પોતાના પુત્રના શ્રાદ્ધથી પિતાને અવશ્ય સદગતિ મળે છે. ભગવાન શ્રી હરિ ગરુડને કહે છે કે હે ગરુડ, બબ્રુવાહન પિશાચની આ પુણ્યકથા જે કોઈ સાંભળે અગર સંભળાવશે તો તે પાપી હોવા છતાં મુક્તિ પામશે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે સપ્તમોધ્યાય સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિની જય. મિત્રો, ગરુડ પુરાણના બીજા અધ્યાયો સાંભળવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. કમેન્ટમાં જય શ્રી હરિ લખી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.